ભોજનમાં બોર્ડિંગ કે કોઈ એવી સંસ્થા હોય ત્યાં આવું દાન દેવાતું હોય તો વધુ દાન દીધું હોય એના ફોટાને એ બધું હોય, પણ એને બદલે આ એક સરસ કામ હમણાં ભગવાનદાસ બાપુએ કહ્યું, વ્યસનથી બચો. બ્રાહ્મણ માટે તો આ શબ્દ વ્યસન, એને બદલે આજે દેશકાળ પ્રમાણે જે બધી આવી ગઈ છે એ દૂર થાય એ માટે જાગૃતિ જરૂરી છે. ઉપરાંત માસુભાઈ બોર્ડિંગની જે વાત કરી એમાં પણ સમય સંજોગો ડીસીપાલ સાહેબ બોલ્યા એમ દેશકાળ પ્રમાણે સુરતમાં રહેવાવાળા છે. હમણાં હું એક અઠવાડિયું સુરત રહ્યો તો એ અગાઉ ગયો હોય ત્યારે આમ ક્યાંક દક્ષિણ બાજુ રહેતો હોય, પછી અત્યારે કહીએ અમે તમારા ઘેર આવશું તો પણ તમે અહીંયા નહીં, હું તો આમ ફરી ગયો. જે વિસ્તાર પ્રમાણે સુરતમાં પાંચ પાંચ વર્ષે લોકો મકાન બદલે. એટલે અત્યારે જે વાત થઈ છે એને વહેલી તકે ઈશ્વરભાઈ બોલ્યા એનો નિર્ણય લેવાની જરૂર એટલા માટે. પણ ગામડામાં એક જે વાત વહેતી થઈ હતી ને વેચવાની, માસુભાઈ તળાજાનું કામ તળાજામાં રહેવું જોઈએ એવું માનનારા જાજા હોય, એને એવો ખ્યાલ નથી કે આ લોકોએ પૈસા અહીં કન્યા છાત્રાલય કે અન્ય સારામાં જ વાપર્યા છે, એટલે થોડીક આ પેલી હતી. પણ એ ગેરસમજ દૂર કરીને કે ભાઈ એ પૈસા વાપર્યા જ છે, પણ જે સમય છે ત્યાં વપરાવા જોઈએ એવું માનનારા લોકોને કદાચ એવું હોય, પણ એ હવે એને ખ્યાલ આવી જશે, એકનો નિર્ણય લેવા જાય તો સારું. ઉપરાંત આ સ્વજનનું સંભાળણું પાલીવાલ બ્રહ્મ સમાજે, મેં તો અત્યારે ખબર પડી, મને એમ હતું કે માત્ર વિધવા બહેનોને, પણ એક બહુ સારી વાત અત્યારે જે ન્યાયાધીશો કહી રહ્યા છે એ કે સ્ત્રીને ત્રાસ હોય બરાબર છે, પણ પુરુષોને ત્રાસ હોય છે એવી એક મેટર ઊભી થવા માંડી. પુરુષો ત્રાસ થઈ એ, અને એ કામ પહેલું પાલીવાલ બ્રહ્મ સમાજે કર્યું કે વિધુર લોકોને પણ સહાય કરો છો, એટલે એ બદલ ધન્યવાદ તમને. આવું હમણાં હમણાં છાપામાં તો વાંચતા હો એ હાસ્યની વાતને ખરેખર પુરુષો સ્ત્રીઓથી ત્રાસી અને એ કરે છે. અને હમણાં સુરતમાં અમારી શિબિર હતી, નાનકડી દીકરી મારી પાસે આવી અને કે બાપુ હું માનો વિરોધ નથી કરતી, માત્ર પાંચમું ભણતી છોકરી, પણ મારે પિતા વિશે બોલવું છે. અને જે બોલી છે પિતા વિશે, એ કે માતાનો વિરોધ નહીં, મા મને ઉછેરીને મોટી કરી છે, પણ પિતા એ શું છે એ એને સમજાવ્યું. પણ એ રીતે પુરુષને પણ અત્યારે મહિલા સમોવડીનો નિયમ છે, એની સાથોસાથ સ્ત્રી પુરુષ બંનેનો એ સમાન ભાવે પહેલા જે સ્થિતિ હતી એના કરતાં ઘણું સારી રીતે પરમાત્માની કૃપાથી કળિયુગ ભલે રહ્યો, પણ આપણે સારી રીતે સુખેથી જીવીએ છીએ. આપણા એની સાથે તાલ મેળવવા માટે આપણે સમાજે સંઘ શક્તિ કલો યુગે એક થઈ નેક થઈ અને એક આ ઘટકો જે ઋષિમુનિઓ પાડ્યા છે ને એમાં એને કોઈ વાદ નહોતો, ઊંચો નીચો એવું, પણ વિભાગવાર પાલીવાલ બ્રહ્મ સમાજના જે ગામડા છે એ એની વ્યવસ્થા સંભાળે, પટેલ લોકો એની વ્યવસ્થા સંભાળે, ક્ષત્રિયો એની વ્યવસ્થા સંભાળે. એ માટે જ્ઞાતિનો આખા ઘટકો ઊભા કર્યા. આ એ મનુ ભગવાને વ્યવસ્થા ઊભી કરી. મનુસ્મૃતિ, મનુસ્મૃતિ તો વાંચો ને તેમાં આખો આ આવી જાય. વિદુર નીતુણ યાદ કરું ને બાપુ, એમ મનુસ્મૃતિ દ્વારા આ ચારે વર્ણો પાડી અને વિભાગોવાર સુખ શાંતિથી એ ઘટક આયોજન સાથે જીવન જીવી શકે એ પ્રથા ઊભી કરી છે. એટલે સમાજની જવાબદારી કે મારા સમાજની વ્યક્તિ છે એ સારી રીતે સુખેથી જીવે એ માટે બધું જ કરી શકું એવી વ્યવસ્થાઓ આપણા ઋષિમુનિઓએ કરી છે. પાલીવાલ જ્યોત શરૂ કર્યું ને ત્યારે સુરતના પટેલો પીપી ઢાકેચા એ ત્યારે મોટી વરાછા બેંકનો પ્રમુખ છે, પણ એ મને કીધું કે બાપુ અમે પાલીવાલ જ્યોત તરફમાંથી સમાજ સૌરભ નામનો અંક શરૂ કર્યો. જે રીતે પાલીવાલ જ્યોત હતું એમ પટેલો એ માસિક શરૂ કર્યું સમાજ સૌરભ. હવે પછી આપણું પાલીવાલ જ્યોત સાદું, પણ એનું સમાજ સૌરભ છે ને એ સો રૂપિયાની એક નકલ એનો પૂઠા. ભલે રાજા આ લોકશાહી રહી, પરંતુ રાજાશાહીમાં દીવાન બ્રાહ્મણો જ હતા અને લોકશાહીમાં પણ મુખ્ય સચિવો છે ને એ બ્રાહ્મણો જ છે. એને ગમે તે દૂર પણ એની સલાહ લે, એનાથી જ ચાલવાનું. કારણ કે આપણને ભગવાને એ ઋષિઓએ એ લોહી એવું આપ્યું છે કે જે આઈએસ કે આઈએફએસ કે આઈપીએસ ઓફિસરો પણ એ આ નિર્ણય શક્તિ જે છે ને એ એને એને વધારવી જ પડે. આ બધાને એની પેલી પ્રોટોકોલ પણ અહીંયા કહેતા નહીતર પાછળથી ઊંચું કરીને બેને પેલું કરે, પણ એ નથી. અન્ય સમાજોમાં દરેકમાં પ્રશ્ન હોય. જો આપણામાં કહેવત છે, માણસ માત્ર ભૂલને પાત્ર, માણસ માત્ર સમસ્યાને પાત્ર. દરેક પાસે સમસ્યા છે, દરેક માણસ પાસે સમસ્યા છે. એ સમસ્યાનો નિકાલ લાવવા માટે આવી આવા સંકલનો જરૂરી છે. સમસ્યાનો નિકાલ લાવવા આવા સંકલનો જરૂરી છે અને બીજાની વાત સ્વીકારવાની વાત એ જરૂરી છે. બીજાની શક્તિને સ્વીકાર કરે એ સમાજ આગળ આવે. પૂર્ણસિંહ દાદાએ કીધું ને એમ કે ત્યારે કેટલા આત્મીયતાથી કહ્યું હું ભૂખ્યો છું ઘરે જઈને એમ. તો જગદીશભાઈ અમને મને કે એ રીતે ધૂળમાં તો ઘણા તમારા ધામા નખાવ્યા.
વારંવાર કહું, અરે એક બે ગામમાંથી સમૂહ લગ્ન શરૂ કરવા હતા ને અમારે, મને કે બસ હવે બે તો લખાઈ જાય, હાલો તમે. અમે જાય ભાઈ, એ સ્કૂટર લઈને આગળ પડતો આખડતો પગી જાય આગળ. મને કે આ ઘરે તૈયાર છે અને એ બે જણાએ કીધું છે તમે આવો, એટલે અમે અમે ગયા ગામમાં. જગદીશભાઈ પાછા પાછા આવ્યો, મને કે એ તાળું દઈને વાડીએ વહી ગયા. મેં કીધું પછી ગામમાં પૂછ્યું કે આ વાડીએ જતા એટલે એની ઈચ્છા નથી લગ્ન. એ કે મને એવું નથી, હજી હકાય જ નથી, વાતો હાલે છે. એ.
ફળ મળ્યા હોય, પણ કારોબારીને સાથે રાખી જે ફાળો કર્યો છે ને એને પણ સલામ. નથી કર્યો અને આવતા દિવસોમાં વધુ કરશે. આપણે દંતાલી છે આશ્રમ ત્યાં લખ્યું તો એક સૂત્ર, જાય અને એક વાર સલામ, નથી આવતા એને સો વાર સલામ, કોઈ દે કાંઈ નથી આપતા ને એને હજાર વાર સલામ. એટલે એ આજ નહીં તો કાલ કરશે, કારણ કે સમાજના જ વ્યક્તિ છે. નથી કરો એવી એની ભાવના નથી, પણ કદાચ સંજોગ સમય અનુસાર નહીં થઈ શક્યું હોય, એ એ પરિસ્થિતિ થઈ છે. કાંઈ વાંધો નહીં, આવતા દિવસોમાં આપણે સાથે મળી જ્યાં સુધી તમારો સહકાર હશે ને અમે રાત દિવસ તમ તારે તને મથ્યા કરશું. સૌ પ્રથમમાં તો દયારામ બાપુએ પૂનમનું આમંત્રણ આપ્યું છે. હનુમાન જયંતિ જ્યારે ઉજવે છે તો ત્યાં પણ આપ સૌ પધારશો. બીજું આપણી વચ્ચે ઉમેશભાઈ જાની છે, યુટ્યુબમાં આપણા બધા વિડીયો મૂકે છે, પત્રકાર છે અને ખૂબ સેવા આપે. ત્યાંથી મને કીધું હું આવીશ, તો તાળીઓથી વધાવીએ બાપુને કહીએ અને સન્માનનો એક હાર પહેરો આપો. ગૌરીશંકરભાઈ પણ ગાડીની સેવા આપી છે તો એને પણ આપણે બિરદાવીએ. મિત્રો, સમય કાઢીને પોતાની ગાડી લઈને હજાર રૂપિયાનું પેટ્રોલ બાળીને જ્યારે સમાજમાં કામ કરવું હોય ને એ પણ સેવા આપે છે. ખૂબ અભિનંદનને પાત્ર છે, કારણ કે સમાજનો સહયોગ મળ્યો છે. ત્યાર પછી આપણે સ્વજનનું સંભારણું જે ઊંડાવાજ છે, જગદીશભાઈને વધુ ખબર છે, પણ માની લો કે દેવગણા ઊંડો છે તો કુરજીભાઈ બારિયા એને ઊંડાના ફોટા પહેલા પાને જેની તિથિ આપી છે એનો ફોટો છે અને એમાં ક્રમ નંબર આપેલો છે, અંદર એનો ફોટો. અને બાપભાઈ ને જગદીશભાઈ બેઠા છે, તમે બધાને સાથે ભોજન લેવાનું છે. જમ્યા પહેલા એ તમારા બધા અંક લઈ લેજો. પછી દિહોરમાં ભાસ્કરભાઈ પનોત, જેમાં પછી લઈ લેજો ભાઈ, એટલે પછી લઈ લેજો, એટલે તમારે હાચવવાનું. પછી પીપલ્લામાંથી પ્રવીણભાઈ બારિયા, તળાજામાંથી વિજયભાઈ, રાવગોણમાંથી આપણે ઉપપ્રમુખ શ્રી લાભશંકરભાઈ મુખી, પછી તળાજા આવી ગયો. સતરામાંથી લીલાધરભાઈ અથવા તો અહીંયા કરશનભાઈ વાત તમે લેતા જાજો. તમારા ગામડા ટીમાણામાંથી જીવરામભાઈ, બરોબર, કોઈ ઊંડો બાકી રહ્યો? દિહોરમાં ભાસ્કરભાઈ, તમારા ગામડાની ત્રાપજમાંથી લક્ષ્મીરામભાઈ જાળેલા, તમારા ગામડાના જે પાંચ ગામના એ અંક છે ને તમારી પહોંચાડવાની જવાબદારી છે. તમે આટલો સમય ફાળવીને ઘરે ઘરે અંક આપ્યા જો, જ્યાં તિથિ આપણે લેવા ગયા એને અંક મળી જવો જોઈએ. એટલે એ તમને ખાસ અહીંયા નમ્ર વિનંતી છે. તો આ તબક્કે હવે પ્રમુખ સ્થાનેથી જે થાય પછી આપણે મિટિંગનો એ પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. અહીંયા બધા આપણા ટ્રસ્ટીઓ, આગેવાનો, ભાઈ જીતુભાઈ પ્રમુખ, અહીંયા લાભશંકરભાઈ પ્રમુખ, રાજનભાઈ ભટ્ટ, વજુદાદા, જગદીશભાઈ ઉપપ્રમુખો, કારોબારી સભ્યો વિશાળ સંખ્યામાં હાજરી આપી છે. આ બધાનું યોગદાન છે. ખૂબ આજે રાજીપો વ્યક્ત થાય છે અને સંતોની પધરામણી થઈ છે, સંતોએ માર્ગદર્શન આપ્યું છે. આપણે જીવનમાં ઉતારી અને સમાજને આગળ લઈ જવા સરસ આપણને દ્રષ્ટાંતો સાથે સમજણ આપી છે. વધુ સમય નહીં લેતા હવે પ્રમુખ સ્થાનેથી જે રજૂ થાય તે રજૂ કરે મહેન્દ્રભાઈ બારિયા.